Bharuchમાં બંગાળી સમાજ દ્વારા છેલ્લા 2 વર્ષથી ધૂળેટીની ઉજવણી કરવામાં આવે છે. ભરૂચના ઝાડેશ્વર રોડ પર વસંતોત્સવનું જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં બંગાળી સમાજના પુરુષો અને મહિલાઓ મોટી સંખ્યામાં એક સરખા વસ્ત્ર પરિધાનમાં ધૂળેટીના પર્વની ઉજવણી કરવા જોડાયા હતા. 150 વર્ષ પૂર્વે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા સ્થાપિત શાંતિ નિકેતન સંસ્થામાં બંગાળ ખાતે વસંતોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. રવિન્દ્રનાથ ટાગોર દ્વારા લિખિત ગીતો પર બંગાળી મહિલાઓ અને પુરુષો હોળીની ઉજવણી કરે છે.
આપણે આજે અહીંયા હોલી ઉત્સવ મનાવવાનું છે, એટલે બેંગોલમાં જો શાંતિનિકેતન છે ત્યાં કવિગુરુ એ ચાલુ કર્યા હતા, એટલે હોલી ઉત્સવ. એ પ્રમાણે આપણે બી અહીંયા એ બધા જમા થઈને એ ઉત્સવ પાલન કરું છું. અને અહીંયા આઇનોક્સથી શોભાયાત્રા આપણે બધા કરું, ત્યાં સાંઈ મંદિર સુધી જવાનું, પછી ત્યાં હોલી ઉત્સવ પાલન કરીને પછી આપણે હોલીના બધા જ એ કરું છું, આનંદ લેવું છું હોલી ઉત્સવની.